નસવાડીના પત્રકાર પર ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવતા પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું આરએનઆઈ ગ્રુપ પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા નસવાડીના પત્રકાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ વડોદરાના આરએનઆઈ રજિસ્ટર ન્યૂઝપેપર ફોર ઇન્ડિયા માન્ય તંત્રીશ્રીઓ દ્વારા આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે વડોદરાના કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે નયનેશભાઈ તડવી નામના યુવાન પત્રકાર પર તેમના દ્વારા અખબારમાં માટી અંગેના ભૂમાફિયા અંગે સમાચાર પ્રસિદ્ધ કરાતા ભૂમાફિયા અને તેમના મળતીયાઓ દ્વારા પત્રકાર નયનેશભાઈ વિરુદ્ધ નસવાડી ખાતે પોલીસ ફરિયાદ નોંધાતા પત્રકાર જગત આ ઘટનાને વખોળે છે અને તંત્રને આવેદનપત્ર આપી રજૂઆત કરે છે તે ભારતીય લોકશાહી દેશ છે અને પત્રકારત્વ લોકશાહીનો ચોથો સ્તંભ ગણાય છે નાનામાં નાનાથી લઈને મોટામાં મોટો માન્ય પત્રકાર રોજબરોજની તેમજ જ્યાં કોઈ સમસ્યા કે રજૂઆત હોય તેને સમાજ સમક્ષ ઉજાગર કરવાનું કામ પોતાના જીવના જોખમે પણ કરતો હોય છે તેવામાં પત્રકાર સામે એન કેન રૂપે ફરિયાદ નોંધાતા આની અસર ક્યાંકને ક્યાંક સમગ્ર પત્રકાર જગત પર ખૂબ ગંભીર રૂપે પડે છે પરિણામે સમાજમાં રહેલી ત્રુટિઓ અને સમસ્યાઓ નિષ્પક્ષ રૂપે બહાર આવતા અટકી જાય છે જેનાથી પ્રજાને અને સરકારને તેનો ક્યાંકને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડે છે આરએનઆઈ ગ્રુપ પત્રકાર હિતરક્ષક સમિતિ વડોદરા દ્વારા આજ રોજ મોટી સંખ્યામાં ભેગા થઈ વડોદરા કલેકટરશ્રીને આવેદનપત્ર આપીને નમ્ર અરજ કરવામાં આવી હતી કે નસવાડી ખાતે નયનેશભાઇ તડવી નામના પત્રકાર પર થયેલ ફરિયાદ સંદર્ભે યોગ્ય તટસ્થ અને ન્યાયિક તપાસ કરી પત્રકારો પર થકી પોલીસ ફરિયાદ બાબતે પત્રકારોને યોગ્ય તંત્ર તરફથી ન્યાય મળે તેમજ કોઈપણ પત્રકાર પર પોલીસ ફરિયાદ નોંધાતા પહેલા સમાજમાં તેની શું અસર પડે છે તે વસ્તુને ધ્યાને રાખી તટસ્થ અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ બાદ જ જે યોગ્ય હોય તે પ્રમાણે ફરિયાદ દાખલ કરી તેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત વડોદરા કલેક્ટર

એના પડઘા રાજ્યના અનેક જિલ્લાઓમાં પડ્યા છે અને એના અનુસંધાનમાં બોડેલી હોય છોટાઉદેપુર હોય અનેક જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યું અને તેના અનુસંધાનમાં આજરોજ અમે પણ વડોદરા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અમે જણાવ્યું કે સાહેબશ્રી એવી રજૂઆત થવી જોઈએ કે જે ફરિયાદ તો દાખલ થઈ ગઈ છે પણ હવે પછી એ પત્રકારના વિરુદ્ધમાં જે ફરિયાદ થઈ છે તેમાં એક ઝીણવટપૂર્વક તપાસ થાય ન્યાયિક તપાસ થાય અને ખરેખર જે દોષિત હોય એવા વ્યક્તિને ફરિયાદ થાય એની પર ફરિયાદ થાય અને જો દોષી ન થાય એ થાય તો એને નિર્દોષ જાહેર કરે એવી અમારી માંગણી છે અને અવારનવાર જોવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં પત્રકાર અવાજ ઉઠાવે છે ત્યાં ભૂમાફિયાઓ હોય બુટલેગરો હોય તેઓ એમનો અવાજ દબાવી દેવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે તો અમારી ગુજરાત રાજ્ય પોલીસને અને આ કલેક્ટરશ્રીને અને તંત્રને પણ એક રજૂઆત છે કે આ પત્રકારો એ આ દેશની ચોથી જાગીર છે ચોથો સ્તંભ છે અને આ અમે બનાવો ઉજાગર કરવાવાળા વ્યક્તિઓ છે અને અમને આવી રીતે દબાવી ન દે તેવી કાળજી રાખવામાં આવે અને ખરેખર જે ગુખલેઘરો છે જે અસામાજિક તત્વો છે એમની પર કાર્યવાહી થવી જોઈએ આ તો અહીંયા ઊંધું થઈ રહ્યું છે કે અસામાજિક તત્વો પત્રકારો પર ફરિયાદો દાખલ કરાવે છે તો આવા વિષયમાં યોગ્ય તપાસ થાય ઝીણવટપૂર્વક તપાસ થાય અને આ પત્રકાર મિત્ર નયનેશભાઈ તડવીને શક્ય બને તો યોગ્ય ન્યાય મળે એવી અમારી આજની રજૂઆત છે